કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, સીએટીની અંદર હવે આપણે ગુજરાતી વિષય અંતર્ગત પ્રશ્નોનો સમાવેશ કરીશું. એમના વ્યાકરણ આધારિત ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવે છે. તો ચાલો આજે સ્વર અને વ્યંજનથી શરૂઆત કરીએ. ગુજરાતી ભાષાની અંદર તમે જોઈ શકો છો એમ અ, આ, ઈ, ઉ, એ સ્વર છે, જે આપણે ધ્વનિ તરીકે સ્વરની જરૂર પડતી હોય છે. એ આપણે સ્વર તરીકે ખાસ કરીને યાદ રાખીશું. સામાન્ય રીતે ગુજરાતી ભાષાની અંદર 11 સ્વરો આપણે વાપરીએ છીએ, એ આપણે ખાસ જોઈ લઈએ. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ અને ઔ. આ જે છે એ સ્વર છે. ચાલો તેમને કઈ રીતે ઉપયોગમાં આવે છે એ પણ આપણે જોઈ લઈએ. અ અને આ ભેગા કરીએ એટલે આ, ઈ, ઈ એટલે મોટો ઈ બને, ઉ, ઉ મોટો ઉ. આ રીતે અ અને ઈ ભેગા થાય એટલે એ બને, અ અને એ ભેગા થાય એટલે ઐ બને, અ અને ઉ ભેગા થાય એટલે ઓ. આ રીતે અ અને ઔ ઔ થાય. આ રીતે 7 સ્વરો દીર્ઘ સ્વર છે તે સંયુક્ત સ્વર રીતે આપણે જોઈ શકીએ છીએ, જે આગળ જતાં પણ તમે સરળતાથી સમજી શકશો. અત્યારે આપણે સીએટીની અંદર જે આવે છે તેના ઉપર આપણે ખાસ ભાર દઈશું. તો ઘણી વખત તમને મૂળાક્ષર આપ્યો હોય છે, તેને તમારે કંઠ્ય છે, તાલવ્ય છે, ઓષ્ઠ છે, મૂર્ધન્ય છે, કંઠ તાલ છે કે કંઠ ઓષ્ઠય છે તે આપણે જોવાના હોય છે. ખાસ કરીને ઉપરના 4 તમારે પૂછાતા હોય છે. તો ચાલો જોઈ લઈએ. અ અને આ તમે બોલશો ત્યારે ખબર પડશે. અ, આ ક્યાંથી નીકળે છે અવાજ? કંઠમાંથી. તો એ બે કંઠ્ય છે, કંઠવ્ય પણ કહી શકીએ આપણે. ઈ અને ઈ, ઈ બોલો જી બધાય. હા, ઈ ક્યાંથી શબ્દ નીકળ્યો? મૂળાક્ષર તાળવામાંથી નીકળ્યો, એટલા માટે એ તાલવ્ય છે. ઉ, ઉ ની અંદર ઓઠ ભેગા થાય છે, ઉ, એટલા માટે ઓષ્ઠ છે. રૂ અંદરથી મૂર્ધામાંથી બોલાય છે એટલે તેને મૂર્ધન્ય કહેવામાં આવે છે. એ અને ઐ કંઠ અને તાળવા બંનેનો ઉપયોગ થયો એટલે કંઠ તાલ્ય આપણે એને કહી શકીએ છીએ. ઓ અને ઔ એની અંદર કંઠ અને ઓઠ બંનેનો ઉપયોગ થાય છે. તમે બોલી શકો ઓ, ઔ. અંતે આપણે પાછું હોઠ ભેગા થાય, કંઠમાંથી પણ નીકળે છે અને હોઠનો ઉપયોગ પણ આમાં કરવામાં આવે છે, એટલે એને કંઠ ઓષ્ઠય આપણે કહી શકીએ છીએ. એટલે બંનેમાંથી આ નીકળે છે, એટલે આપણે આ બંને રીતે યાદ રાખીશું. આમાંથી કોઈ અક્ષર તમને પૂછાય કે ભાઈ અ કેવો છે, તો આપણે અ કંઠમાંથી માત્ર નીકળશે એટલે કંઠવ્ય કહીશું. કોઈ ઈ પૂછાણો હોય તો ઈ તાળવામાંથી નીકળે, તાલવ્ય. આ બંને ઉ પૂછાણા હોય તો ઉ હોઠનો ઉપયોગ થાય, ઓષ્ઠ્ય. રૂ મૂર્ધામાંથી બોલાય છે એટલે મૂર્ધન્ય. એ અને ઐ કંઠ અને તાળવા બંનેમાંથી બોલાય છે એટલે કંઠ તાલ આપણે એને કહી શકીએ. અને ઓ અને ઔ કંઠ અને હોઠ બેનો ઉપયોગ થાય છે એટલે કંઠ યોષ્ઠય તરીકે આપણે એને ઓળખી શકીએ. ચાલો હવે વ્યંજન જોઈ લઈએ. જે એવા ઉચ્ચાર છે, એવો ધ્વનિ નીકળે અંદરથી કે જેમાં સ્વરની સાથે સહાય લેવી પડે એ ધ્વનિને આપણે વ્યંજન તરીકે ઓળખીએ છીએ. કે દાખલા તરીકે ઉદાહરણ જોઈએ ક, તો કની સાથે અ આવે છે એટલે એમની સાથે સ્વરની જરૂર પડે છે ત્યારે ક બને છે, એટલા માટે એ વ્યંજન છે. જ્યારે માત્ર અ બોલવામાં આપણે વ્યંજનની જરૂર પડતી નથી. ચાલો એને પણ કંઠવ્ય તાલવ્ય તરીકે ઓળખી લઈએ. જો અહીં ક ક્યાંથી બોલાણો? ક કંઠમાંથી બોલાણો એટલે કંઠવ્ય છે. ત્યાર પછી કની સાથે કોણ કોણ છે? ક, ખ, ગ, ગ, બરાબર છે. આ જે છે એ ડ નથી પણ ગ એ કંઠવ્ય તરીકે આપણે એને ઓળખીએ છીએ. જે અત્યારે તમારે તેનો ઉપયોગ અનુનાસિક છે એટલે આપણે તેનો ઉપયોગ ઘણી વખત કરતા હોઈએ છીએ. તો જે આ વ્યંજનો છે એ કંઠવ્ય છે, એ તમારે ખાસ યાદ રાખવાનું છે. ક, ખ, ગ, ઘ તમે બોલો ત્યાં જ તમને ખબર પડી જશે કે અવાજ કંઠમાંથી નીકળે છે. ત્યાર પછી તાલવ્ય, જેમાં તાળવાનો ઉપયોગ થાય છે. ચ, જો તમારી તાળવાને અડે છે ને જીભ, ચ, છ મહાપ્રાણ છે, છ, જ, જ, ગ, એટલા માટે જે આપણી જીભ તાળવાને અડે છે એટલે માટે આપણે એને તાલવ્ય તરીકે ઓળખીએ છીએ. તો આ પણ આપણે યાદ રાખશું. ત્યાર પછી મૂર્ધામાંથી બોલાતા હોય એમને પણ આપણે યાદ કરી લઈએ. જો ટ, ઠ, ડ, ઢ, અણ, આ બધા મૂર્ધામાંથી બોલાય છે. આથી એને મૂળાક્ષર મૂર્ધન્ય તરીકે આપણે ઓળખી શકીએ. ત્યાર પછી ત, જો જીભ તમારી દાંતને અડશે, કરી જુઓ, ત, થ બોલો, થ, દ બોલો, દ, ઢ, ન, બધામાં જીભ આપણી દાંતને અડે છે. એટલા માટે આવો કોઈ પણ મૂળાક્ષર પૂછાય તો એને કહી દેવાનું દંતવ્ય છે, કે જેમાં દાંતનો ઉપયોગ થતો જોવા મળે છે, જીભ દાંતને અડે છે. ત્યાર પછી જોઈએ ઓષ્ઠ્ય, કે જેમાં આપણે હોઠ ભેગા થઈ જાય છે એને કહેવાય ઓષ્ઠ્ય. તો ચાલો એ પણ જોઈ લઈએ. બોલો પ, થયા તમારા હોઠ ભેગા? ઓકે. ફ, બ, ભ, મ એનું નાસિક છે, પણ છે ઓષ્ઠ્ય. તો આ રીતના જે મૂળાક્ષરો છે એને આપણે સરસ રીતે વર્ગીય વ્યંજનથી ઓળખી શકીએ છીએ, જેમાં હોઠ ભેગા થાય છે. આગળ જતાં તમારે આવું વર્ગીય અને એ બધું આવશે. અત્યારે સામાન્ય રીતે આપણે સમજી લઈએ તો કંઠવ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંતવ્ય અને ઓષ્ઠય એનો આપણે ખાસ ઉપયોગ કરવાનો છે. હવે એવા જોઈએ વર્ગીય વ્યંજન, સ્પર્શ વ્યંજનો જોઈએ લઈએ તો ય અને શ એ તાલવ્ય છે, ય શ એ તાલવ્ય છે. ર અંદરથી બોલાય છે, શ અ અંદરથી બોલાય છે, મૂર્ધન્ય છે. લ ચ એમાં દાંતનો પણ ઉપયોગ થાય છે એટલે દંતવ્ય છે. વ હોઠ ભેગા થયા, પણ સાથે જો વ અંદરથી પણ નીકળે છે, ઓષ્ઠય છે અને દંતય છે, એટલે આ દંત્યોષ્ઠય તરીકે આપણે વ વ વ એમાં બંનેનો ઉપયોગ થાય છે એટલા માટે. અને હ એ માત્ર કંઠમાંથી નીકળે છે એટલે આપણે એને કંઠ્ય તરીકે ઓળખી શકીએ છીએ. તો આ પણ તમે ખાસ યાદ રાખજો. અનુનાસિક આ બધા તો તમારે આગળ જતાં તમારે અર્ધસ્વર ને એવું બધું આવશે, પરંતુ અત્યારે આપણે પાંચમા ધોરણની અંદર જેની જરૂર છે તેનો ઉપયોગ આપણે કરી રહ્યા છીએ. ફરી વખત અલ્પપ્રાણ, મહાપ્રાણ પણ આપણે જોઈ લઈએ. કંઠવ્ય કયા કયા છે? ક, ખ હતું, પણ આ મહાપ્રાણ છે. કઈ રીતે? ખ, જ્યારે આપણે અંદરથી વધારે પ્રાણ આપણે ભાર દઈએ છીએ એટલે એને મહાપ્રાણ કહેવાય. ક સામાન્ય રીતે બોલાય, ક એટલે અલ્પ પ્રાણ છે. તો એવી રીતના હવે આપણે કંઠવ્યની અંદર જોઈ લઈએ. ક, ખ, ગ, ઘ, હ એ મહાપ્રાણ છે. તો આ અલ્પ પ્રાણની અંદર પણ જો તાલવ્ય જોઈ લઈએ. તાળવામાંથી જીવડતી હોય ચ, છ, જ, જ, ય, ય, શ, આ બધા તાલવ્ય છે. જીભ આપણી તાળવાના અડે છે. મૂર્ધન્ય ટ, ઠ, ડ, ઢ, અણ, ર, અળ, ક્ષ, આ બધા મૂર્ધન્ય છે. દાંત અડતો હોય એવા ત, થ, દ, ધ, ન, લ, છ. તો આપ તમે પણ જોઈ શકો છો. ઓષ્ઠનો ઉપયોગ થતો હોય પ, ફ, બ, ભ, મ, હોઠ ભેગા થાય છે એટલા માટે તે ઓષ્ઠ તરીકે આપણે એને ઓળખીએ છીએ. દંતોષ્ઠ વ છે, તેમાં હોઠ અને ઓષ્ઠનો પણ આપણે ઉપયોગ કરીએ છીએ એટલા માટે તે એ શબ્દ છે. તો હવે તમે મોટાભાગના શબ્દો સમજી ગયા હશો, કયા કયા દંતવ્ય કહેવાય, કયા કયા ઓષ્ઠ કહેવાય. એની ખાસ યાદ રાખવા માટે બાળમિત્રો તમે એટલું યાદ રાખજો, જે કંઠમાંથી બોલાય છે એ કંઠવ્ય છે, તાળવામાંથી બોલાતા હોય એ તાલવ્ય છે, હોઠનો ઉપયોગ થઈને બોલાતા હોય એ ઓષ્ઠ છે, મૂર્ધામાંથી બોલાતા હોય મોઢામાંથી એ મૂર્ધન્ય છે, કંઠ અને તાળવા બંનેનો ઉપયોગ થતો હોય તો કંઠ તાલવ્ય છે, કંઠ અને હોઠનો ઉપયોગ થતો હોય તો કંઠોષ્ઠ છે. કોઈ પણ મૂળાક્ષર પૂછાય તો તમારી હિંમત નથી હારવાની, તેને એકવાર બોલી જોવાનો છે એટલે તમને સરળતાથી એનો જવાબ મળી જશે. તો હવે તમે આ સ્વર અને વ્યંજનની સામાન્ય સમજ તમને મળી ગઈ હશે. બાળમિત્રો, આપણે ગુજરાતી વિભાગની અંદર સીટીની અંદર રવાનુકારી અને દ્વિરુક્ત પ્રયોગવાળા પ્રશ્નો પણ પૂછવામાં આવે છે. તો ચાલો રવાનુકારી શું છે, દ્વિરુક્ત શું છે તેમની આજે આપણે સમજ મેળવી લઈએ. સૌથી પહેલા જોઈએ દ્વિરુક્ત શબ્દ. અર્થ જોઈએ, દ્વિ એટલે કે બે યુક્તિથી બોલાયેલો એ શબ્દ હોય છે. જે શબ્દ બે વખત બોલાય છે તેવા શબ્દોને દ્વિરુક્ત શબ્દ કહેવામાં આવે છે. સામાન્ય રીતે આવા ઘણા બધા શબ્દો આપણે બોલતા હોઈએ છીએ. એ શબ્દ સર્વનામમાં હોઈ શકે છે, કેવા કેવામાં હોઈ શકે છે એ પણ આપણે જોઈ લઈએ. સર્વનામ, વિશેષણ, ક્રિયાપદ, ક્રિયા વિશેષણ એમ કોઈ પણ રીતે એ શબ્દ આવી આપણા રૂપમાં આવી શકતો હોય છે. ચાલો એવા કયા કયા શબ્દ છે જે દ્વિરુક્ત શબ્દ છે તે પણ આપણે જોઈ લઈએ. જો કેવા, જેમ કે જ્યાં જ્યાં, એકને એક શબ્દ બે વાર આવે છે, ત્યાં ત્યાં, માંડ માંડ, ધીરે ધીરે, સાપ સાપ, પડતા પડતા રહી ગયો, જમતા જમતા ભાગ્યો, વારંવાર, મનમાં અને મનમાં. આ એક જ શબ્દનો બે વખત ઉપયોગ થયો છે, બસ એ દ્વિરુક્ત શબ્દ છે. જો અહીં વાક્યમાં ઉપયોગ થયો છે વરસાદથી ઠેર ઠેર, તો જો એકને એક શબ્દ ઠેર ઠેર, સમજવાનું દ્વિરુક્ત શબ્દ છે.
અર્જુન મનમાં મનમાં, મનમાં મનમાં એ દ્વિરુક્ત શબ્દ છે. ચાલતા ચાલતા, બાળક ચાલતા ચાલતા પડી ગયો, તો ચાલતા ચાલતા એ દ્વિરુક્ત શબ્દ છે કે જે બે વખત બોલવામાં આવ્યો છે. જ્યાં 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 નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, આમ કવિ કલાપી આપણને યાદ આવી જાય છે. તો દ્વિરુક્ત શબ્દ તમને હવે બરાબર સમજાઈ ગયો હશે. ચાલો હવે દ્વિરુક્ત શબ્દ કેવા પ્રકારના હોઈ શકે તે પણ આપણે જોઈ લઈએ. હવે અમુક અંશે લોપ થયેલા દ્વિરુક્ત શબ્દ પણ આવી શકે છે કે જેવા રૂપ અમુક અક્ષર નીકળી ગયો હોય, જેવા કે જો અહીંયા પાસે રાતો રાત, તો રાતો રાત, રાત અને રાત એમ નથી આવ્યું, રાતો રાત આવ્યું છે. વખતો વખત, છૂપછાપ, બારોબાર, આટ આટલું, આટલું આટલું એમ નથી, આટ આટલું, એટલા માટે અંદરથી મૂળાક્ષરનો લોપ થયો છે. દળી દળીને, વાંચી વાંચીને, આવી રીતના શબ્દો અહીં આપ્યા છે. એ પણ દ્વિરુક્ત શબ્દ છે પણ લોપવાળા છે, તો એમના પણ ઉદાહરણો જોઈ લઈએ. વિદ્યાર્થી ચૂપચાપ બેઠા છે, રાતોરાત વેપારી ઉઠી ગયા, તમે બારોબાર નાસ્તો કરી લીધો, હું તેમને વખતો વખત સલાહ આપું છું. તો દ્વિરુક્ત શબ્દ વખતો વખત, બારોબાર, રાતોરાત, છૂપછાપ, આ બધા વખતો વખત, આ બધા શબ્દો દ્વિરુક્ત શબ્દ છે, પણ અમુક અંશે એ લોપ થયેલા દ્વિરુક્ત શબ્દો છે. હવે ઘણી વખત પ્રાસ તત્વવાળા શબ્દો પણ હોઈ શકે છે, તો એ પણ જોઈએ, જેમાં બે રૂપ સાર્થક થતા હોય અથવા આગળનું રૂપ સાર્થક હોય અને બીજું સાર્થક ન પણ હોય, એ પણ આપણે જોઈએ. બંને સાર્થક હોય એવા આવક જાવક, બંને શબ્દો સાર્થક છે એટલે કે સાચા અર્થવાળા છે. આવક પણ સાચો અર્થ છે, જાવક પણ સાચો અર્થ છે. ખાધું પીધું, ખાધું અને પીધું, આગળ પાછળ બંને સાર્થક શબ્દ છે. ચડતી પડતી, તોડફોડ, આવા બંને બાજુના શબ્દો એ સાર્થક છે, એટલા માટે આ શબ્દને પણ પ્રાસવાળા દ્વિરુક્ત શબ્દો આપણે કહી શકીએ છીએ. હવે ઘણી વખત આગળનો શબ્દ સાર્થક હોય, પાછળનો શબ્દ કોઈ રીતે સાર્થક ન હોય. જો શાક અને બાક, શાક ખરું પણ હારે જે બાક આવ્યું એ હું, તો આનો કોઈ અર્થ જ નથી, પણ આગળનો અક્ષર એ શબ્દ એ સાર્થક છે, તો એ પણ દ્વિરુક્ત શબ્દ છે. ઘર બાર, ઘર તો ખરું પણ બાર શું? વાળ બાર, બેન બેન, કામ બામ, પાણી બાણી, પાણી તો ખરું પણ બાણી શું? હવે ઘણી વખત બીજું રૂપ સાર્થક હોય, આમને સામને બીજો ઉપયોગ આપણે થયો હોય, આમને તો ઠીક પણ સામને શબ્દ બરાબર છે, પણ આમને એ સાર્થક શબ્દ નથી. આડોશી પાડોશી, આડોશી હું, પાડોશી તો બરાબર, આજુ બાજુ, તો બાજુવાળો શબ્દ તો મળી જાય છે આપણને, તો આ પણ બીજું રૂપ સાર્થક થતું હોય એવા દ્વિરુક્ત શબ્દ હોઈ શકે છે. લૂંટારુએ ઘરમાં તોડફોડ કરી, મહેમાનો આવ્યા અને પાણી બાણી લાવ્યા, મહેમાનો આવ્યા છે પાણી બાણી લાવો, તો પાણી બાણી. તે ઘરબાર વગરનો થઈ ગયો, ઘરબાર એ દ્વિરુક્ત શબ્દ છે. ઘરમાં કંઈ પણ કામકાજ, કામકાજ એ દ્વિરુક્ત શબ્દ છે. અમે બંને આગળ પાછળ એ દ્વિરુક્ત શબ્દ છે. ખાધું પીધું ને રાસ કર્યું.
તો આપણે વાર્તાના અંતે આપણે બોલતા હોઈએ છીએ. તો એક જ શબ્દ જ્યારે બે વાર વપરાતો હોય એને આપણે દ્વિરુક્ત શબ્દ તરીકે આપણે ઓળખીએ છીએ. હવે તમને બરાબર સમજાઈ ગયા હશે. ઘણી વખત સંયોજકના રૂપમાં પણ દ્વિરુક્ત શબ્દ હોઈ શકે છે, જેવા કે ગરમા ગરમ, મારામારી, હસાહસ, બૂમા બૂમ, ભારોભાર, મનોમન, દોડાદોડી, વારંવાર, રાતોરાત, બારોંબાર, ગામે ગામ, આખે આખું. આવા સંયોજકવાળા શબ્દો પણ દ્વિરુક્ત શબ્દ હોઈ શકે છે. એમના પણ ઉદાહરણ જોઈએ. રસ્તામાં બે લોકો મારામારી કરતા હતા, તો મારામારી શબ્દ. ઘરમાં આગ લાગતા દોડાદોડી થઈ ગઈ, તો દ્વિરુક્ત શબ્દ દોડાદોડી. તે છોકરો ખાધે પીધે સુખી છે, તો ખાધે પીધે. પ્રેમાનંદ ગામે ગામ જઈ આખ્યાન ગાતા, તો ગામે ગામ. છોકરાઓ કુદાકુદ કરતા હતા, તો કુદાકુદ. એ સંયોજક રીતે દ્વિરુક્ત શબ્દ સંયોજક સ્વરૂપમાં આપણને જોવા મળે છે. તો હવે તમને દ્વિરુક્ત શબ્દો બરાબર સમજાઈ ગયા હશે. એનો એ શબ્દ બીજી વાર વાપર્યો હોય અથવા પહેલો શબ્દ સાર્થક હોય, બીજો ન પણ હોય, તો આવા બધા જ શબ્દોને દ્વિરુક્ત શબ્દ કહેવામાં આવે છે. સીટીમાં જ્યારે પણ પૂછાય તો તમે સરળતાથી તેનો જવાબ હવે આપી શકશો. હવે પૂછાય છે રવાનુકારી. તો ઘણીવાર એમ થાય કે રવાનુકારી એટલે શું? ઘણી વખત આપણને એમ થાય કે આ ચીનના લોકોના નામ તો જોવા, ટિંગ ટિંગ, હે, તો આપણને એમ લાગે આના નામ કઈ રીતે પાડતા, કિમ જિંગ. તો ઘણી વખત હસવામાં આપણે કહેતા હોય કે જ્યારે કોઈ ચીનની અંદર બાળક જન્મે તો વાસણને નીચે પછાડવામાં આવે. જો એનો અવાજ ટિંગ રિંગ આવે તો એનું નામ ટિંગ ટિંગ પાડી દે, અને એવી રીતે ઠન ટિંગ આવે નામ તો એનું ઠિંગ ટિંગ પાડી દે. તો બસ એવો જ અર્થ રવાનુકારીનો છે. તો ચાલો રવાનુકારીને સમજી લઈએ. રવનો મતલબ થાય છે અવાજ, નાદ. જે શબ્દોનો અવાજ પ્રગટ થતો હોય તેવા શબ્દને રવાનુકારી કહેવામાં આવે છે, કે જે શબ્દનીમાંથી અવાજ નીકળતો હોય એવો આપણને ભાસ થતો હોય તો એને રવાનુકારી શબ્દ તરીકે આપણે ઓળખી શકીએ છીએ. તો ચાલો જોઈએ કેવા કેવા શબ્દ હોઈ શકે છે. ખળખળ, નદી ખળખળ વહેતી હતી, તો જો ખળખળ એ અવાજ છે તો એ રવાનુકારી છે. ઢોલ કેમ વાગ્યો? તો કે ઢમ ઢમ. ચી ચી, ચકલી કેમ બોલી? તો કે ચી ચી. વાસણ કેવું છન, બાણ કેમ ગયું? તો કે છન નન નન. બેલ કેમ વાગ્યો? તો કે ટન ટન. છોકરાઓ શું કરતા હતા? ગણગણાટ. હે, બહેનો શું કરતા હતા અથવા ભાઈઓ શું કરતા હતા? તો કે કચ કચ. છટ છટ, ટપ ટપ. વરસાદ કેમ પડતો હતો? ટપ ટપ. ગધેડો કેમ બોલતો હતો? હોચી હોચી. ફટ ફટ. સાબુ કેમ પડી? તો કે ફટ ફટ. છોકરો પાણીમાં શું કરે છે? તો કે છપ છપ. તો આ બધા અવાજ નીકળતા હોય. જ્યારે આવા કોઈ અવાજ નીકળતા હોય, એવો જે શબ્દ હોય એને રવાનુકારી શબ્દ કહેવામાં આવે છે. હવે તો તમે એ સરળતાથી સમજી જશો અને જવાબ પણ સરળતાથી તમે આપી શકશો. ચાલો એને વાક્યની અંદર જોઈ લઈએ. જો અહીં પેલું વાક્ય આપ્યું છે, સવારે વલોણાનું ગમ્મર ગમર અવાજ આવતો હતો, તો ગમર ગમર એ રવાનુકારી શબ્દ છે. રાત્રે પાણીનો ટપ ટપ, તો એ રવાનુકારી છે. લગ્નમાં ઢોલ કેમ વાગતા હતા? તો કે ઢમ ઢમ, રવાનુકારી શબ્દ. ચકલીઓ સવારે ચીચી કરતી હતી, તો ચીચી છે એ રવાનુકારી શબ્દ છે. શિક્ષકે છટ છટ સોટી મારી, તો કેમ મારી? તો કે સટ સટ અવાજ આવ્યો, છટ સટ, એટલા માટે એ છે. તો હવે તમે રવાનુકારી શબ્દ બરાબર સમજી ગયા હશો. સીટીની અંદર દ્વિરુક્ત અથવા રવાનુકારી કોઈ પણ શબ્દ જ્યાં પણ આપ્યો હોય તમારે ઝડપથી તેને અને આનંદથી શોધી લેવાનો છે. બાળ મિત્રો, આપણે ગુજરાતીની અંદર સ્વર વ્યંજન શીખ્યા, સાથે રવાનુકારી શબ્દ, દ્વિરુક્ત શબ્દ શીખ્યા છીએ. તો ચાલો કેવા પ્રશ્ન આવી શકે તે પણ સાથે સાથે આપણે જોઈ લઈએ. ઉચ્ચારણની રીતે જુદો પડતો મૂળાક્ષર કયો છે? જો પ, ભ, બ બધામાં હોઠનો ઉપયોગ થાય છે એટલે ઓષ્ઠય છે. તો અહીં ધ જુઓ, ધ છે ને અલગ, તો ઉચ્ચારણની દ્રષ્ટિએ ધ એ કહેવાય અલગ જ છે ઉચ્ચારણની દ્રષ્ટિએ. તો આપણે તે ધ શબ્દ સાચો છે, કારણ કે ધની અંદર આપણે દાંતનો ઉપયોગ કરીએ છીએ. તો એ જવાબ આપણો સી જવાબ સાચો છે. બાકી ઉચ્ચાર સરખા છે, આનો ઉચ્ચાર અલગ પડે છે. પ્રશ્ન નંબર 2 જોઈએ. નીચેનામાંથી કયું જૂથ યોગ્ય છે? તો જુઓ, છ, છ, જ, ડ. અહીં જુઓ, ત, થ, દ, મ. એ જોઈ લઈ, મ, મ જો હોઠ ભેગા થાય, ત છે એમાં દાંત ભેગા થાય બેનો, અને એક સરખા અક્ષરો એમાં મળતા નથી. ક, ખ, ગ, ઘ જોયું ને, બધા અંદરથી નીકળે છે કંઠ. તો આપણે તે ક થી શરૂ થઈ ગયા કે કંઠવ્ય છે બધા. તો આ શબ્દ જૂથ એક સાચું યોગ્ય છે. હવે આમાં જોઈ લઈએ, પ, ફ, બ અને છ આવ્યો, તો જુઓ બીજા ઓષ્ઠ છે. તો અહીં આપણું એક જૂથ છે એ ઉચ્ચારની દ્રષ્ટિએ સાચું જૂથ આપણો જવાબ સી છે. જ કયા પ્રકારનું વ્યંજન છે? તો જ જુઓ ઓષ્ઠ જોઈ જુઓ, દંત દાંતારે ભેગું થાય છે. મૂર્ધન્ય જુઓ, તાલવ્ય જુઓ, જ જો તમારી જીભ ક્યાં ગઈ, ઓકે ને? તો આપણે તરત એનો જવાબ આપી શકીએ છીએ. તો જવાબ છે સી. હવે જોઈએ નીચેનામાંથી દંત્ય વ્યંજન કયો છે? દંત દાંત સાથે જોડાયેલો. ક બોલો નથી, ર બોલો નહીં, ફ અને થ. તો આપણને કીધું છે દંત, તો તરત તમે ફ માં હોઠ ભેગા થાય છે અને થ તમારો સીધો દાંતારે સંપર્ક થયો, એટલે થ શબ્દ સાચો છે, એટલે માટે ડી જવાબ આવે છે. નીચેનામાંથી તાલવ્ય વ્યંજન કયો છે? તાલવ્ય જોઈએ, ખ બોલો, ખ તો અંદરથી અવાજ આવે, ત દાંતનો ઉપયોગ થયો, ર અંદરથી અવાજ આવે, જ, જ જો તાલવ્ય જ થાય ને તાળવાનો ઉપયોગ, જ તરત તાળવાનો ઉપયોગ થાય છે, એટલા માટે જ છે એ તાલવ્ય વ્યંજન છે. નીચેનામાં તો રવાનીકારી શબ્દ પણ આપણે શીખ્યા છીએ, તો હવે તમે તરત જવાબ આપી શકશો કે જેમાં અવાજ આવતો હોય એવો શબ્દ હોય એ રવાનુકારી હોય. અહીં ચોપડી બોપડી તો દ્વિરુક્ત છે, થરથરતી, ઉચ્ચ નીચ, બણબણાટ, જો અવાજ આવ્યો બણબણાટ, બણબણાટનો અવાજ આવ્યો, એટલે અહીં રવાનુકારી શબ્દ બણબણાટ છે. દ્વિરુક્ત શબ્દ જોઈએ તો અહીં જુઓ ખડખડ એ શબ્દ છે, બુડબુડ, ફફડાટ, ગામે ગામ, ગામે ગામ, તો એ દ્વિરુક્ત શબ્દ આપણને તરત જોવા મળે છે, તો ગામે ગામ છે. તો અહીં આપણે જેની આંખો લાલ ઘૂમ હતી તે રેખાંકિત શબ્દ કેવા પ્રકારનો છે? તો જુઓ, રવાનુકારી લાલ ઘૂમ છે આ તો બાબા જેવું તો કંઈ છે નહીં, એક પણ નહીં, એ બી. તો દ્વિરુક્ત શબ્દ લાલ ઘૂમ કેવો? તો કે લાલ ઘૂમ. તો દ્વિરુક્ત શબ્દ એ શબ્દ અહીં વાપરવામાં આવ્યો છે. તો અહીં આ રીતે આપણે એ પ્રશ્નનો ઉપયોગ કરી, આ બંને વિડીયોનો ઉપયોગ કરીને આવા શબ્દો આપણે શોધી કાઢવાના છે.